અંકલેશ્વરના શક્કરપોર ગામે પાવર ગ્રીડ કોર્પોરેશનની કામગીરી ખેડૂતોએ અટકાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અંકલેશ્વરના શક્કરપોર ગામમાં પોલીસ પ્રોટેક્શન સાથે ઇલેક્ટ્રિક લાઇનનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ ખેડૂતો પહોંચી ગયા હતા અને બે કલાકે વિરોધ નોંધાવી કામગીરી અટકાવી દીધી હતી. આ સમગ્ર વિવાદ અંગે ખેડૂત આગેવાન નિપુલ પટેલે જણાવ્યું હતું કે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને કેટલું વળતર ચૂકવાશે, ખેતરમાંથી કઈ જગ્યાએથી આ લાઇન જશે એ સહિતની માહિતી આપવામાં આવી નથી. આ બાબતે અગાઉ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કલેક્ટરે ઓર્ડર કરી પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરાવી હતી, જેને તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને આવનાર સમયમાં પણ યોગ્ય વળતર સહિતની માંગ ન સંતોષાય તો ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવાશે.
આ નોટ કરવાનું. આ નોટ इसके पीछे જો નોટિફિકેશન में sir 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 મેરી બાત સુનિએ. જો નોટિફિકેશન સાહેબે વળતર નક્કી કરવાની જવાબદારી કલેક્ટર સાહેબની હોય છે અને ત્યાર પછી જ એમને પોલીસ પ્રોટેક્શનનો ઓર્ડર કરવામાં આવે છે, જે કલેક્ટર સાહેબે ઓર્ડર ફોલો કર્યા વગર પાવર ગ્રીડ કોર્પોરેશનને છૂટા હાથ પણ આપી દીધા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.